સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં રેસિડેન્સી ડોક્ટર હડતાળ પર ઉતર્યા તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી અડગા રહ્યા અને કોલકાતાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે આ ઘટનાના પડઘા જામનગરમાં પણ પડ્યા છે સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં રેસિડેન્સી ડોક્ટર હડતાળ પર ઉતર્યા છે તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી કોલકાતાની ઘટનાનો વિરોધ તો બીજી તરફ દર્દીઓને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર એમપી શાહ મેડિકલ કોલેજ પાસે રેસીડેન્સી ડોક્ટરો એકઠા થયા હતા અને રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કર્યા હતા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર પાઠવ્યું હતું રેસિડેન્સી ડોક્ટર દ્વારા મેડિકલ કોલેજથી લઈને જીજી હોસ્પિટલ સુધી રેલી યોજી હતી સાથે સાથે હોસ્પિટલની અંદર લોબીમાં પણ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું રેસિડેન્સી ડોક્ટરોએ કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટના મામલે તેને ન્યાય મળે તેવી માંગ કરી હતી હું ડૉક્ટર લિયાંશી પટેલ છે હું થર્ડ યર રેસિડેન્ટ છું એમપી શાહ મેડિકલ કોલેજમાં અમારી ડિમાન્ડ એટલી છે કે અમે આ જે વેસ્ટ બેંગોલમાં જે ક્રૂર ઘટના બની છે એની ખિલાફ એકદમ શાંતિપૂર્વક અવાજ ઉઠાવીએ છીએ અને એના જે કલ્પ્રિટ છે એ લોકોને જલ્દથી જલ્દ સજા મળવી જોઈએ બસ મારું નામ ડોક્ટર કિશોર બેથરીયા છે હું પેથોલોજી વિભાગમાં થર્ડ યર રેસિડન્ટ છું અને અમે અત્યારે સ્ટ્રાઇક કરીએ છીએ જે કોલકાતામાં થયેલો બનાવ જેમાં સેકન્ડ યર રેસિડન્ટ હતો તેમનો બળાત્કાર થયેલો અને તેમનું મર્ડર થયેલું છે નવ તારીખે નવ ઓગસ્ટે અને ત્યાં હજી પણ તેમને ન્યાય મળેલો નથી અને કાલ ચૌદ તારીખે રાતે પાછું ત્યાં ત્રણ ચાર હજાર જણા લોકો ત્યાંના પબ્લિક આવી અને તે જે સ્ટ્રાઇક કરતા હતા ડૉક્ટર રેસિડન્ટ ડૉક્ટર એમને મારેલા છે અને ત્યાં બધો ઓપીડી અને ઇન્ડોર પેશન્ટ હતા તેમને લોકોને પણ મારેલા છે તો એ બધે બધાનો ન્યાય મળે હવે ત્યાંના ડૉક્ટરોને એ માટે અમે સ્ટ્રાઇક કરીએ છીએ અને સ્ટ્રાઇક ઓલ ગુજરાતમાં છે બધી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં અત્યારે સ્ટ્રાઇક થઈ રહી છે અને આ સ્ટ્રાઇકમાં અમે લોકો ઇમરજન્સી સિવાયની બધી સારવાર બંધ કરીએ છીએ ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની અને ઇલેક્ટિવ ઓટી પણ બંધ રહે છે આ દરમિયાન અમે લોકો અત્યારે પાંચસો થી ઉપર ડોક્ટર રેસિડેન્ટ ડોક્ટરો બધા અહીંયા છે ઇમરજન્સી સિવાયના બધા ડોક્ટર અહીંયા જ છે પીએસએમ વિભાગના વડા તરીકે છું પણ આજરોજ ડીન મેડમની તબિયત સારી ન હોતા ડીનશ્રીના ચાર્જમાં પણ છું તો આજ રોજ જેડીએ તરફથી બધા જુનિયર ડોક્ટરો અને એસઆર કલકત્તાના જે બનાવ બન્યો એના સંદર્ભમાં આજથી એ લોકો સ્ટ્રાઇક પર જઈ રહ્યા છે અત્યારે એટલે એમણે આવેદનપત્ર આપ્યું છે અને મારે અધિક્ષક સાથે વાત થયેલા મુજબ જીજી હોસ્પિટલમાં બધા અધિકારીઓ હાજર છે અને એમની બધી સેવાઓ રાબેતા મુજબ ચાલુ છે તબીબી જે રેસિડન્ટ ડૉક્ટરો છે એ લોકો માત્ર સ્ટ્રાઇક પર ગયેલા છે જ્યારે તબીબી શિક્ષકો અને બધા અધિકારીઓ જે હોસ્પિટલના એ બધા ચાલુ છે એમની બધી જ રાબેતા મુજબ સર્વિસ ચાલુ છે જે પણ એમની ઓપીડી ઇમરજન્સી ઓટી એ ચાલુ છે જ્યારે વિદ્યાર્થીઓ ઇમરજન્સી સર્વિસમાં તો એ લોકો પણ ચાલુ છે બરાબર છે ને યુ આર રેડી ફોર ઇમરજન્સી ઇમરજન્સી માટે માટે પણ હાજર છે તમારે તબીબી વધારે પૂછવું પડશે હોસ્પિટલ માહિતી માટે ¡Sería! ¡Las tres! ¡Las tres! ¡Las tres! ¡Las tres! Las tres. દેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો